નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ બે દસ બે હજાર પચીસ ગુરુવારનું બારે રાશિઓનું રાશિફળ તેમજ પંચાંગ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ તારીખ બે દસ બે હજાર પચીસ ગુરુવાર, સંવત બે હજાર એક્યાસી, આસો માસ, શુક્લ પક્ષ. તિથિ જોઈએ તો તિથિ દસમ ઓગણીસ કલાક દસ મિનિટ સુધી દસમ, ત્યાર પછી અગિયારસ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર ઉત્તરાષાઢા નવ કલાક તેર મિનિટ સુધી, ત્યાર પછી શ્રવણ નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ સુકર્મા ત્રેવીસ કલાક ઓગણત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી ધૃતિ યોગ. કરણ જોઈએ તો તૈતિલ કરણ સાત કલાક અગિયાર મિનિટ સુધી, ત્યાર પછી ગર ઓગણીસ કલાક દસ મિનિટ સુધી, ત્યાર પછી વણિજ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક ત્રીસ મિનિટ, સૂર્યાસ્ત જોઈએ અઢાર કલાક સિત્તાવીસ મિનિટ. તહેવારમાં જોઈએ તો સરસ્વતી વિસર્જન, દુર્ગા વિસર્જન, દશેરા, વિજયાદશમી. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો ચંદ્ર રાશિ આવશે મકર ખ જ. તો હવે આજે આપણે તારીખ બે દસ બે હજાર પચીસ ગુરુવારના રોજ જેમ કે મેષથી મીન માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રની સ્થિતિ ઉપર આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. જે આપણે જોઈએ પ્રથમ બારે રાશિનું ફળ જોઈએ, તેમનો શુભાશુભ અંગ જોઈએ અને તેમનો શુભાશુભ રંગ જોઈએ. પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ ઈ, જેમ કે મેષ રાશિમાં આજે તમારા ભાગ્યનો સાથ તમને મળી શકે છે. આજે તમારા ધાર્મિક યાત્રાનો પણ તમને યોગ બની શકે છે. આજે તમને શિક્ષણ અને ઉચ્ચ અભ્યાસમાં પણ સફળતાઓ મળી શકે છે. આજે તમારા ગુરુજનો અને વડીલોના આશીર્વાદ લેવાથી તમને ઘણા લાભ થઈ શકે છે. આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિ માટે આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. આજે તમને કોઈ પણ વાદ વિવાદથી દૂર રહેવું જોઈએ. આજે તમને કોઈ પણ અચાનક નાણાકીય ખર્ચ પણ આવી શકે છે, જેથી બજેટનું ધ્યાન રાખવું તમારે જરૂરી રહેશે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિમાં આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા જાળવવી જરૂરી રહી શકે છે અને આજે તમને કોઈ પણ ભાગીદારીના વ્યવસાયમાં પણ લાભ થઈ શકે છે, જેથી કરી તમારા સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી વધી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિ આજે તમને કાર્યક્ષેત્રે મહેનત પણ વધારવી પડી શકે છે. આજે તમારે કોઈ પણ પ્રતિસ્પર્ધીઓથી સાવધાન રહેવું જરૂરી રહી શકે છે. આજે તમારે લોન કે દેવા સંબંધિત કોઈ પણ બાબતોમાં રાહત પણ તમને મળી શકે છે. આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સોનેરી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટ. સિંહ રાશિવાળા માટે આજે તમને સંતાન પક્ષ તરફથી સારા સમાચારો મળી શકે છે. આજે તમારા પ્રેમ સંબંધોમાં પણ તમને ખુશી જળવાઈ શકે છે. આજે તમને કોઈ પણ આર્થિક લાભ માટે આયોજન તમારું કરેલું હશે તે પણ સફળ થઈ શકે છે. આ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે આજે પારિવારિક જીવન સુખ અને શાંતિ રહી શકે છે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહી શકે છે. જેમ કે આજે તમારી પ્રોપર્ટી અથવા વાહન ખરીદવામાં યોગ ઘણા એવા છે, જેથી કરી તમે ખરીદી શકો છો. આજે તમારા માતા પિતા તરફથી પણ તમને પૂરેપૂરો સહયોગ મળી શકે છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે કે આજે તમને નવા નવા લોકો સાથે પણ સંપર્ક થઈ શકે છે, જે તમારા ભવિષ્યમાં તમને લાભદાયી નીવડી શકે છે. આજે તમારી ટૂંકી અને ફળદાયી મુસાફરીનો સારો એવો યોગ છે. આજે તમારા સંચાર અને કોઈ પણ લેખન કાર્યોમાં તમને સફળતાઓ મળી શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક રાશિવાળા માટે આજનો દિવસ નાણાકીય સ્થિતિ તમારી મજબૂત બની શકે છે. આજે તમારી વાણી પર તમારે નિયંત્રણ રાખવાથી ખોટા એવા વાદ વિવાદ ટાળી શકાય છે. આજે તમારે કોઈ પણ રોકાણ કરવા માટેનો દિવસ સારો એવો અને શુભ છે. આ વૃશ્ચિક રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજનો દિવસ તમારો આત્મવિશ્વાસ અને ઉત્સાહમાં તમારો વધારો થઈ શકે છે. આજે તમારો કોઈ પણ અંગત નિર્ણય લેવા માટે આ ઉત્તમ દિવસ છે, જેથી કરીને આજે તમારી માનસિક અને શારીરિક સ્વસ્થતા અનુભવી શકો છો અને ખુશ રહી શકો છો. આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખર્ચ. મકર રાશિવાળા માટે આજે તમારા કોઈ પણ ખર્ચમાં વધારો થવાની સંભાવના રહી શકે છે. આજે તમારા આધ્યાત્મિક કાર્યોમાં કે કોઈ પણ બાબતમાં રુચિ તમારી વધી શકે છે. આજે તમને કોઈ પણ વિદેશ સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિઓ થઈ શકે છે, જેથી તમને લાભ મળશે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજે મિત્રો, તમારા મોટા ભાઈ અને બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમારા આવકના નવા નવા સ્ત્રોતો ખુલી શકે છે, જેથી તમને લાભ થશે. આજે તમારા સામાજિક ક્ષેત્રમાં તમને માન સન્માન પણ મળી શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રે તમને ઉચ્ચ અધિકારીઓ તરફથી તમારા પ્રશંસા એટલે કે વખાણ તમને મળી શકે છે. આજે તમારી નોકરીઓમાં પણ તમારા પ્રગતિના યોગો છે. આજે તમારી માનસિક શાંતિ પણ તમારી જળવાઈ રહેશે અને મન પ્રફુલ્લિત રહેશે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ કે આ રાશિફળ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે, માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. નમસ્કાર. તો તારીખ બે દસ બે હજાર પચીસ ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.